ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં વીજળી પડવાથી એક વ્યક્તિનું મોત, બે ઘાયલ. દીપકપુરા સીમ વિસ્તારમાં ખેતરમાં દરૂનું કામ કરતા સમયે બન્યો સમગ્ર બનાવ. દીપકપુરાના અઢાર તેર વર્ષીય અજય રાઠોડનું ઘટના સ્થળે મોત. દીપકપુરાના મહેન્દ્રભાઈ રાઠોડ તેમજ અરવિંદભાઈ રાઠોડ વીજળી પડવાથી ઘાયલ. બાળકના મૃતદેહને તેમજ અન્ય બે ઘાયલને એકસો આઠ મારફતે લાવવામાં આવ્યા હતા સરકારી હોસ્પિટલમાં.
આ છોકરાનું નામ ઓરિજિનલ
અજય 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 કુમાર અજય પરેશ. તો ગોજરા ગોજરીમાં લઈ જાઉં.
ના ના ના.